દ્રવ્ય ઉપરની આસક્તિ દૂર કરવાની સાધના પણ એ આ સમય દરમિયાન કરી રહ્યા હતા. એ ગંગા તટે બેસતા અને એક હાથમાં માટી તથા બીજા હાથમાં થોડા રૂપિયા રાખતા. પછી એ બંને વસ્તુઓની સામસામી બદલી કરી મનમાં એની સરખામણી કરતા સોગંદ બોલતા, પૈસાથી બહુ બહુ તો જીવનમાં થોડો એશ આરામ મળે અને કવચિત દાન કરવાની સગવડ રહે, પરંતુ એ કંઈ ઈશ્વર દર્શન કરાવી શકે નહીં. જીવનમાં પ્રાપ્ત કરવા જેવી વસ્તુ ઈશ્વર દર્શન છે, એટલે પૈસાની કિંમત માટીથી લેશ માત્ર વિશેષ નથી. આ વિચાર પોતાના મન ઉપર ખૂબ ઠસાવીને એ માટીને તેમજ રૂપિયાને ગંગામાં પધરાવી દેતા. વળી મનમાં રહેલો ઊંચ નીચનો ભેદ ટાળવા માટે એ ભંગીની જેમ ગંદી જગ્યાઓ પણ સાફ કરતા. શું ચંદન કે શું વિષ્ઠા, બધું આખરે તો એક જ પદાર્થના રૂપાંતરો છે. એ ભાવના પોતાના મન ઉપર દ્રઢ કરવા માટે એ આવા કાર્યો કરતા.